નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે dhoran 10 ગણિત ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ જેનો અભ્યાસ શરૂ કરેલો હતો, જેમાં આગળ આપણે ભાગ 1 એમાં વાસ્તવિક સંખ્યા એટલે શું અને વાસ્તવિક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે એની ચર્ચા કરી. શરૂઆત કરી આપણે પ્રાકૃતિક સંખ્યાથી. પ્રાકૃતિક સંખ્યા, એના પછી આવશે પૂર્ણ સંખ્યા, પછી આવશે પૂર્ણાંક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યામાં સૌથી નાની સંખ્યા 1, 1થી લઈ અને અનંત સુધીની સંખ્યાઓ હશે. પછી આવશે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાની શરૂઆત થશે 0થી, 0થી લઈ અને અનંત સુધીની સંખ્યા. એના પછી આવશે પૂર્ણાંક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા બંનેનો સમાવેશ એ પૂર્ણાંક સંખ્યામાં થશે. પૂર્ણાંક સંખ્યાઓમાં ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્યનો સમાવેશ થયેલો હોય છે. પૂર્ણાંક સંખ્યાઓની આગળ આવશે એટલે આવશે સંમેય સંખ્યાઓ. તો જે સંખ્યાઓને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તે સંખ્યાઓને સંમેય સંખ્યાઓ કહે છે. સંમેય સંખ્યાઓ પછી આવશે અસંમેય સંખ્યાઓ. તો જે સંખ્યાઓનો સમાવેશ એ સંમેય સંખ્યામાં થતો નથી તો એ સંખ્યાઓને અસંમેય સંખ્યાઓ કહે છે. આપણે પાઈની કિંમતની ચર્ચા કરેલી હતી કે પાઈ એ ચિહ્ન પૂછાય તો એ શું કહેવાય? એક અસંમેય સંખ્યા કહે છે. જ્યારે એની કિંમત એ 22/7 એને શું કહેવાય? એક સંમેય સંખ્યા કહે છે. કેમ? તો એને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. 22 એટલે બનશે પી અને નીચે 7 એટલે ક્યુ. તો આ જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય એને સંમેય સંખ્યા કહે છે. જો એકલા 2 એ રીતના કોઈ સંખ્યા આપી હોય, એકલા 2 આપેલા હોય, એકલા 12 આપેલા હોય, એકલા 15 આપેલા હોય, તો શું એ સંખ્યાને સંમેય સંખ્યા કહી શકાય? તો હા, એ આપેલ સંખ્યા એ સંમેય સંખ્યા છે, કારણ કે એ 12 એની નીચે પણ 1 હોય, 15 એની નીચે પણ 1 આવેલો હોય છે, જે આપણે દર્શાવતા નથી, એટલે એને પણ પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, તેથી એ સંમેય સંખ્યા બનશે. અસંમેય સંખ્યા એટલે શું? કે જેનું ચોક્કસ વર્ગમૂળ નીકળતું ન હોય. દાખલા તરીકે વર્ગમૂળમાં 2, તો એનું ચોક્કસ વર્ગમૂળ નીકળશે નહીં, તો એને શું કહેવાય? કે અસંમેય સંખ્યા કહે છે. શું વર્ગમૂળમાં 4 એ અસંમેય સંખ્યા બનશે? તો નહીં, 4નું વર્ગમૂળ નીકળશે 2 અને 2ના છેદમાં કંઈ ના હોય તો 1 આવેલો હોય, એટલે 2/1 થશે, એટલે વર્ગમૂળ 4 એ સંમેય સંખ્યા બનશે. વર્ગમૂળ 5, વર્ગમૂળ 3, વર્ગમૂળ 8 એ બધી સંખ્યાઓ કેવી કહેવાય? તો એ અસંમેય સંખ્યાઓ કહે છે. અસંમેય સંખ્યાઓ પછી આગળ આવશે વાસ્તવિક સંખ્યાઓ, જેને કહેવાય રિયલ નંબર, જેની સંજ્ઞા બનશે આર. વાસ્તવિક સંખ્યાઓમાં આ બધી જ સંખ્યાઓનો સમાવેશ થશે. કઈ કઈ સંખ્યાઓ? તો સંમેય વત્તા અસંમેય બરાબર વાસ્તવિક સંખ્યાઓ. સંમેય સંખ્યા જેમાં આવશે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા, અને બાકી વચ્ચે અસંમેય સંખ્યા. એ બધી જ સંખ્યાઓને ભેગી કરીએ તો એ બનશે વાસ્તવિક સંખ્યાઓ.
તો હવે જુઓ, આપણું પ્રકરણનું નામ વાસ્તવિક સંખ્યાઓ, એટલે આ બધી જ સંખ્યાઓનો અભ્યાસ કરવાનો થશે. હવે આગળ આપણે ઉદાહરણ 1ની ચર્ચા કરીશું. ઉદાહરણ 1, કોઈક ધન પૂર્ણાંક એન માટે 4 એનનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો. અહીં આગળ 4ની એન ઘાત આપેલી છે. એન ઘાત અને કેવી એ ધન પૂર્ણાંક, પૂર્ણાંક સંખ્યાઓમાં ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્યનો સમાવેશ થાય. પણ એમાં કેવી સંખ્યાઓ? ધન પૂર્ણાંક સંખ્યાઓ, એટલે 1થી લઈ અને અનંત સુધી. અહીં આગળ 4, એના ઉપર આપણે 1 ઘાત મૂકીએ, 2 ઘાત મૂકીએ, 3 મૂકીએ, 4 મૂકીએ. જો કોઈ પણ ઘાત મૂકીએ અને એ ઘાતનું સાદુરૂપ આપીએ તો સાદુરૂપ આપતા એનો એકમનો અંક એટલે સંખ્યાનો છેલ્લો અંક એ શૂન્ય મળશે. તો ચલો આપણે જોઈએ ઉદાહરણ તરીકે અહીં આગળ 4 એનો વર્ગ કરીએ તો 4 ગુણ્યા 4 એટલે શું થાય? ચોગું ચોગું 16. તો એમાં જે આ એકમનો અંક મળશે એટલે કે આપેલી સંખ્યાનો છેલ્લો અંક, તો એ 6 મળ્યો. શું એ અંક 0 મળશે એ આપણે સાબિત કરવાનું છે. તો ચલો 4નો વર્ગ હવે લઈએ 4નો ઘન, તો 4 ગુણ્યા 4 ગુણ્યા 4. હવે 4ના વર્ગ અને ઘન, પહેલાં વિડીયોમાં મેં તમને કીધેલું કે વર્ગ અને ઘન ના આવડતા હોય તો પહેલાં એ તૈયાર કરવા અને પછી આ જો વર્ગ ઘન આવડતા હોય તો ખબર પડશે 4નો ઘન કેટલો થાય, ચોગું ચોગું 16, સોળા ચોગું 64, તો એ આગળ આવશે 64. તો જો એમાં એકમનો અને છેલ્લો અંક કયો બનશે? 4. શું એ અંક કોઈ પણ ઘાત મૂકતો 0 બનશે? તો ના, 4ની કોઈ પણ ઘાત મૂકશે ને બરાબર, તો એનો અંક એકમનો અંક એ શૂન્ય બનશે નહીં. તો શું લખાય? તો ક્યારે એ શૂન્ય બનશે? તો આપેલ સંખ્યામાં 4 એ અવિભાજ્ય અવયવો 2 છે, તેથી તેનો એન ઘાત મૂકતા છેલ્લો અંક શૂન્ય મળશે નહીં. તો હવે ત્યાં આગળ કઈ સંખ્યા હોય તો એનો છેલ્લો અંક શૂન્ય મળશે. તો આપેલી સંખ્યા એને આપણે અવિભાજ્ય અવયવો પાડીશું અને એમાં 2 અને 5 અવયવો મળશે તો આપેલી સંખ્યાનો વર્ગ અથવા ઘન કરતો એની એન ઘાત મૂકતો એ એકમનો અંક શૂન્ય મળે છે. ક્યારે? તો એ આગળ જે 4 આપેલા છે એની જગ્યાએ કોઈક એવી સંખ્યા હોય કે એના અવિભાજ્ય અવયવો પાડતો 2 અને 5 સંખ્યા મળવી જોઈએ. તો એ આગળ લખીએ, અહીં 4ની જગ્યાએ કોઈ એવી સંખ્યા મૂકવામાં આવે કે જેના અવિભાજ્ય અવયવો 2 અને 5 મળે તો તે સંખ્યામાં એન ઘાત દર્શાવતા છેલ્લો અંક 0 મેળવી શકાય. જો અહીંયા આગળ 2 અને 5 એટલે હું એક એવી સંખ્યા લઉં 10, 10ની એન ઘાત એટલે 10ના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ તો 1, 2, 5 અને 10 એના અવયવ પડશે. હવે જેમાં 2 અને 5 આવે છે એટલે શું મળશે? તો 10ની તમે ઘાત કરો, એક ઘાત તો 10 જવાબ આવશે. 2 કરો તો શું આવશે? 10 ગુણ્યા 10 એટલે 100. 3 ઘાત કરો તો 10 ગુણ્યા 10 ગુણ્યા 10 એટલે 1000. તો જો બધામાં એકમનો અને છેલ્લો અંક કયો મળશે? 0 મળશે. તો એના અવિભાજ્ય અવયવ કયા હોવા જોઈએ? 2 અને 5 હોવા જોઈએ. જો આ જ સંખ્યામાં કોઈ પણ ઘાત મૂકશો તો એનો એકમનો અંક એ 0 મળશે નહીં, તો આ ખાસ ધ્યાન રાખવું. ચલો ઉદાહરણ 2, અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી 6 અને 20નો ગુસા અને લસા શોધો. ગુસા એટલે થશે ગુરુત્તમ સામાન્ય અવયવ, લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. હવે અહીંયા આગળ અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિની મદદથી 6, તો પહેલાં 6 લખીએ. ચલો 6ના ભાગ પાડીએ. અવિભાજ્ય અવયવ કયા મળશે 6ના? તો 2 ભાગ ચાલશે, તો અહીં આગળ આવશે 3, 3 2 6, પછી 3 એ 1. એ જ રીતના બાજુમાં જોઈએ 20, 20ના અવયવ પાડીએ તો 2 કેટલા આવશે? 10, 2 આવશે 5, હવે 5 આવશે 1, 1 5 5, 5 2 10 અને 10 2 20. તો આ આપણે શું કર્યું? અવિભાજ્ય અવયવ. ચલો 6 બરાબર 2 ગુણ્યા 3, આ બાજુ શું આવશે? તો 20 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5, એટલે એને આ રીતના લખી શકાય 2નો વર્ગ ગુણ્યા 5. 2 બે વખત આપેલા છે એટલે 2નો વર્ગ ગુણ્યા 5. હવે એનો ગુસા અને લસા, તો જુઓ ગુસા અને નીચે હું લખું લસા. ગુસા એટલે શું? તો આપેલ બંને અવયવોમાં સમાન સંખ્યા અને નાનામાં નાની ઘાત હોય તે સંખ્યા. ચલો બંનેમાં સમાન સંખ્યા કઈ આવશે? તો 2, અહીંયા આગળ પણ 2. હવે બંનેમાં નાનામાં નાની ઘાતવાળી સંખ્યા, અહીંયા આગળ 2નો વર્ગ છે, અહીંયા આગળ 2ની એક ઘાત છે, તો નાની સંખ્યા કઈ બનશે? તો 2, એ આપણો ગુસા બનશે. તો અહીંયા આગળ લખીએ બંનેમાં સમાન સંખ્યા તથા નાની ઘાતવાળી સંખ્યા.
બંનેમાંથી સમાન સંખ્યા અને બંનેમાં જે નાની ઘાતવાળી સંખ્યા હોય એ બનશે આપણો ગુસા. ચલો એના પછી જોઈએ લસા. લસા એટલે શું? તો બંનેમાં સમાન સંખ્યા, એમાં મોટી ઘાતવાળી સંખ્યા અને બાકીની બધી જ સંખ્યા. ચલો જોઈએ લસા એટલે શું થાય. એ આગળ બંનેમાં સમાન સંખ્યા કઈ? 2 અને 2નો વર્ગ, તો એમાં મોટી સંખ્યા તો 2નો વર્ગ ગુણ્યા બાકીની બધી જ સંખ્યાઓ, તો બાકી કઈ વધશે? અહીંયા આગળ 5 ગુણ્યા ત્યાં આગળ 3. તો ચલો પાછળ લખીએ, બંનેમાં સમાન સંખ્યામાં મોટી ઘાતવાળી સંખ્યા તથા બીજી બધી જ સંખ્યા. એટલે શું કરવાનું? તો બંનેમાં જે સમાન સંખ્યા હોય એમાં મોટી ઘાતવાળી સંખ્યા એટલે 2નો વર્ગ અને બાકીની બધી જ સંખ્યા એટલે એના સિવાય કઈ સંખ્યા આવશે? 3 ગુણ્યા 5, તે બનશે આપણો લસા. તો ચલો 2નો વર્ગ એટલે 4 ગુણ્યા 5 ગુણ્યા 3, 4 પંચું 20 અને 20 તરી 60. આપણો લસા કેટલો બનશે? 60 બનશે. તો આપણો પ્રશ્ન શું હતો? 6 અને 20નો ગુસા અને લસા શોધો. તો ગુસા કેટલો મળશે? 2, લસા કેટલો મળશે? 60. ફરીથી આપણે આ દાખલાની એકવાર ચર્ચા કરીએ. અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિ. અવિભાજ્ય એટલે તો 6 અને 20ના અવિભાજ્ય અવયવ પાડો તો 3 દુ 6, 1 તરી 3. આ 2 અને 3 બંને કેવા? અવિભાજ્ય અવયવ. એ રીતના 20ના 10 દુ 20, 5 દુ 10, 1 પંચું 5, તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5. સરખા અવયવ આવે તેને ઘાત સ્વરૂપે દર્શાવીશું એટલે 2નો વર્ગ ગુણ્યા 5. હવે ગુસામાં એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, બંને સંખ્યાઓમાં સમાન જે અવયવ આવેલા હોય એમાંથી નાનામાં નાની ઘાત સમાન એટલે અહીંયા આગળ 2, અહીંયા આગળ 2નો વર્ગ, તો બંનેમાં નાની સંખ્યા કઈ? તો 2, તો એ બનશે આપણો ગુસા. બંનેમાંથી નાની સંખ્યાનો વર્ગ તો કયો આવશે? 2. હવે બીજું લસા. લસા એટલે શું? તો સમાન સંખ્યાઓમાં મોટામાં મોટી ઘાત. આ બંને સંખ્યાઓ સમાન, એમાં મોટામાં મોટી ઘાત કઈ આવશે? 2નો વર્ગ. તો 2નો વર્ગ ગુણ્યા બાકીની બધી જ સંખ્યાઓ એટલે કે 2 સિવાય બાકીની બધી સંખ્યાઓ કઈ આવશે? 5 અને 3. તો ગુણ્યા 5 ગુણ્યા 3, 2નો વર્ગ 4 ગુણ્યા 5 ગુણ્યા 3, 4 પંચો 20, 20 તરી 60. તો આપણો લસા કેટલો બનશે? 60. તો ચલો હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર 3. ચલો ઉદાહરણ 3, 96 અને 404નો ગુસા અવિભાજ્ય અવયવની રીતે મેળવો અને તે પરથી તેનો લસા શોધો. એટલે અવિભાજ્ય અવયવની મદદથી આપણે એનો ગુસા શોધીશું અને એના પછી ગુસા મળે એના પછી ગુસાનો ઉપયોગ કરીને લસા શોધીશું. તો ચલો 96ના પહેલાં અવિભાજ્ય અવયવ પાડીએ.
અહીં આગળ પાછળ બેકી સંખ્યા હોવાથી બે ભાગ ચાલશે. તો જો 4 દુ 8, પછી કેટલા વધશે? 8 દુ 16, તો 48 દુ 96. હજુ બે ભાગ ચાલશે, 24 દુ 48, બે ભાગ ચાલશે, 12 દુ 24, 2 6, 2 3, પછી 3 1. તો અહીં આગળ 96 જેના અવિભાજ્ય અવયવો કયા મળશે? તો 1, 2, 3, 4 અને 5. તો 2ની 5 ઘાત ગુણ્યા 3, 2ની 5 ઘાત ગુણ્યા 3. એ રીતના હવે 404 એના અવિભાજ્ય અવયવો પાડીશું. તો ચલો, બેકી સંખ્યા એટલે બે ભાગ ચાલશે, તો કેટલા આવશે? 2, 202. 404 એના અડધા કરીશું એટલે શું આવશે? 202. હજુ બે ભાગ ચાલશે એટલે આવશે 101. પછી જો આગળ બે ભાગ ચાલશે નહીં, 2 વત્તા 1 એટલે 3 નહીં ચાલે, એટલે અહીં આગળ આપણે 101 રવા દઈશું. ચલો 404 તો 2 ગુણ્યા 2 એટલે શું આવશે? 2નો વર્ગ. હવે લખીએ ગુસા, 96 અને 404નો ગુસા. તો ચલો ગુસા બરાબર, ગુસા એટલે શું? તો બંનેમાં જે સામાન્ય અવયવ આવેલો હોય, સરખો અવયવ, એમાં નાની ઘાતવાળી સંખ્યા લેશું. બંનેમાં સમાન અને નાની ઘાતવાળી. તો બંનેમાં સમાન સંખ્યા કઈ? 2 અને 2. અહીં આગળ 2ની 5 ઘાત, એ આગળ 2ની 2 ઘાત. તો શું આવશે? નાની ઘાત કઈ બનશે? 2નો વર્ગ. તો 2નો વર્ગ બરાબર 4. તો ગુસા બનશે આપણો 4. હવે જુઓ, ગુસા અવિભાજ્ય અવયવની રીતે મેળવો અને તે પરથી તેનો લસા શોધો. તો ગુસા મળી ગયો. હવે આ ગુસા ઉપરથી આપણે લસા મેળવશું. તો અહીં આગળ ગુસા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાનો ગુણાકાર. આ એક સૂત્ર તમારે યાદ રાખવાનું, ગુસા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાનો ગુણાકાર. એમાં જે કિંમત હોય હવે આપણે મૂકીશું. અહીંયા આગળ ગુસા કેટલો મળ્યો? 4. તો ગુસા મૂકીએ 4. લસા આપણે શોધવાનો એટલે લસા એમના એમ લખીએ. બે સંખ્યાઓનો ગુણાકાર, તો જે સંખ્યાઓનો લસા શોધવાનો હોય એ બે સંખ્યાઓનો ગુણાકાર. તો 96 ગુણ્યા 404, તો 96 ગુણ્યા 404. ચલો લસા બરાબર 96 ગુણ્યા 404 ભાગ્યા, અહીંયા આગળ ગુણાકારવાળી સંખ્યા ક્યાં આવશે? નીચે ભાગાકારમાં, તો એ આવશે 4. ચલો આ બાજુ ભાગ ચાલશે તો હા, તો ભાગ ચલાવી દઈએ. તો શું આવશે? 4 એકા 4, વચ્ચે આવશે 0, 4 એકા 4 એટલે 101. હવે 101 ગુણ્યા 96 કરીશું એ મળશે આપણો લસા. તો ચલો બાજુમાં અહીં આગળ કરીએ 101 ગુણ્યા 96.
ચલો ગુણાકાર કરીએ. 0 9 એકા 9, 0 9 એકા 9, 6 એકા 6, 0 6 એકા 6, 6 9 6 9. જો ડાયરેક્ટ ગુણાકાર કરવો હોય તો પણ તમે કરી શકો. કઈ રીતના કરવાનો? તો જુઓ, આ 96 એકા 96, 96 એકા 96 થશે, તો એનો આવે 6, 0 ઉપર આવશે વધી 9. 96 ગુણ્યા 0 કરો એટલે 0 થાય, પણ 9 એમના એમ આવશે, અને 96 એકા 96. તો જો જવાબ કેટલો આવશે? 96 96. તો અહીંયા આગળ લખીએ 96 96, એટલે 9696 એ બનશે આપણો લસા. ચલો ફરી એકવાર જોઈએ દાખલામાં. 96 અને 404નો ગુસા અવિભાજ્ય અવયવની રીતે મેળવો. તો ગુસા એ અવિભાજ્ય અવયવની રીતે મેળવીએ તો આ રીતના એના અવિભાજ્ય અવયવ કરશું, એને ઘાત સ્વરૂપે દર્શાવીશું. ગુસા એટલે શું થાય? બંનેમાં સમાન સંખ્યા અને નાનામાં નાની ઘાત. તો 2ની 2 ઘાત, અહીંયા આગળ 2ની 5 ઘાત, તો શું આવશે? 2ની 2 ઘાત, એટલે એનો વર્ગ થશે એટલે 4. હવે એનું આગળ અને તે પરથી તેનો લસા મેળવો, એટલે ગુસા પરથી એનો લસા શોધવાનો છે. તો ગુસા ગુણ્યા લસા બરાબર બે સંખ્યાઓનો ગુણાકાર. તો ગુસા આપણને મળ્યો કેટલો? 4. તો 4 ગુણ્યા લસા બરાબર 96 ગુણ્યા 404. હવે અહીંયા આગળ સૂત્ર કરતા બનાવીએ લસા, એટલે 4 જે ગુણાકારમાં હોય નીચે આવશે ભાગાકારમાં, છેદ ઉડાડીએ એટલે 101 ગુણ્યા 96, 101 ગુણ્યા 96 કરશું એટલે 9696 એ આપણો લસા બનશે. તો ગુસા 4 અને લસા કેટલો? 9696. ચલો ઉદાહરણ નંબર 4. અવિભાજ્ય અવયવોની રીતથી 6, 72 અને 120નો ગુસા અને લસા શોધો. અહીં આગળ બધાનો ગુસા અને લસા અવિભાજ્ય અવયવની રીતે શોધવાનો છે. તો પહેલાં આપણે 6ના ભાગ પાડીશું અવિભાજ્ય અવયવ, તો 2 3, પછી આવશે 3 1. જો 3 દુ 6, 1 તરી 3, 6 બરાબર કેટલા આવશે? 2 ગુણ્યા 3. એના પછી જોઈએ 72, 72માં 2 ભાગ ચાલશે તો કેટલા આવશે? 36 દુ 72, પછી 2 18, 18 દુ 36. ચલો એના પછી 9 દુ 18, 3 તરી 9 અને 3 1. ચલો પછી 120 એના અવિભાજ્ય અવયવ પાડીશું તો 2 ભાગ ચાલશે એટલે 60, હજુ 2 ચાલશે એટલે 30, હજુ 2 ભાગ ચાલશે એટલે 15, હવે ત્રણેય ભાગ ચાલશે એટલે 5, પછી 5 1. જુઓ આ 60 દુ 120, 30 દુ 60, 15 દુ 30, 5 તરી 15 અને 1 પંચું 5. હવે નીચે લખી દઈએ 72, તો 1 2 3, 2ની 3 ઘાત ગુણ્યા આ 3ની 2 ઘાત. એ જ રીતના 120, ચલો 1 2 3, તો 2ની 3 ઘાત ગુણ્યા અહીંયા આગળ 3 ગુણ્યા 5. હવે ગુસા શોધવો હોય તો શું કરવાનું? બધી જ સંખ્યાઓ એના જે વર્ગ આપેલા હોય એમાં નાનામાં નાની સંખ્યાનો વર્ગ. તો જુઓ 6 72 120નો ગુસા બરાબર, ચલો બધી જ સંખ્યામાં કોમન અવયવ હોય એવો 2 3, અહીંયા આગળ 2 3, અહીંયા આગળ 2 અને 3. ચલો 2 એમાં નાનામાં નાની ઘાત, અહીંયા આગળ 1 ઘાત, અહીંયા આગળ કેટલી? 2ની 3 ઘાત, અહીંયા આગળ 2ની 3 ઘાત. તો નાનામાં નાની ઘાત કઈ? 2. તો 2 ગુણ્યા બીજો એક અંક સમાન છે કયો? 3. તો 3, 3નો વર્ગ અને અહીંયા આગળ પણ 3. તો નાનામાં નાની વર્ગવાળી સંખ્યા કઈ? 3. તો 3 લખીએ તો 2 તરી 6. તો આપણો ગુસા કયો બનશે? 6. એ રીતના લસા. લસા એટલે શું? સમાન સંખ્યામાં મોટી ઘાતવાળી સંખ્યા અને બાકીની બધી જ સંખ્યાઓ. સમાન સંખ્યામાં મોટી ઘાતવાળી, જો અહીંયા આગળ 2, 2ની 3 ઘાત, 2ની 3 ઘાત, તો એમાં મોટી સંખ્યાવાળી ઘાત કઈ? 2ની 3 ઘાત. તો 2ની 3 ઘાત. ચલો 3માં જોઈએ, 3, 3નો વર્ગ એકલી 3, તો અહીંયા આગળ શું આવશે? મોટું કયું આવશે? 3નો વર્ગ ગુણ્યા બાકી જે વધી એ સંખ્યાઓ 2 અને 3 આવી ગયા, 2 અને 3 આવી ગયા, 2 અને 3 આવી ગયા, તો બાકી શું વધ્યું? 5. તો અહીંયા આગળ આવશે 5. તો ચલો 2 દુ 4 દુ 8, તો 8. અહીંયા આગળ 3નો વર્ગ 3 તરી 9 અને પાછળ 5. હવે આનો ગુણાકાર કઈ રીતના કરવાનો? તો 8 9 72, 72 ગુણ્યા 5 નહીં કરવાનો, પણ 0વાળી સંખ્યા આવતું હોય જેમાં એકમનો અંક 0 એ સંખ્યાનો પહેલાં ગુણાકાર કરીશું. એટલે 8 પંચું કેટલા થાય? 40, 40 ગુણ્યા 9 એટલે 4 9 36 અને પાછળ 0. આપણો લસા કેટલો આવશે? 360. તો અહીં આગળ આપણે ઉદાહરણ 1થી 4ની ચર્ચા કરી. હવે આગળ આપણે સ્વાધ્યાય 1.1ની ચર્ચા કરીશું. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.